વાગરા તાલુકાના સુતરેલ ગામે તસ્કરોએ તરખાટ મચાવી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો, જે અંગેના સમાચાર મીડિયામાં પ્રકાશિત થતા આખરે 16,13,000ના મત્તાની ચોરીની ફરિયાદ દાખલ કરાઈ છે. વાગરા પોલીસે ફરિયાદ નોંધી તસ્કરોનું પગેરું શોધવાની કવાયત હાથ ધરી છે. વાગરાની પોસ્ટ ઓફિસ બાદ સુતરેલ ગામે તસ્કરોએ કરતબ અજમાવ્યું હતું. સમગ્ર બનાવ અંગે વાગરા પોલીસ ચોપડે નોંધાયેલ ફરિયાદ મુજબ વાગરા તાલુકામાં આવેલ સુતરેલ ગામે ખટકી ફળિયા વિસ્તારમાં રહેતા યોગેશચંદ્ર ઉર્ફે રમેશભાઈ ગોવિંદભાઈ પટેલનાઓ પોતાના મકાનને બંધ કરી સામાજિક કામ અર્થે કરજણ તાલુકાના ગણપતપુરા ખાતે ગયા હતા. પ્રસંગ પૂર્ણ કરી તેઓ ભરૂચ સંબંધીને ત્યાં ગયા હતા અને ત્યાં જ રાત્રિ રોકાણ કર્યું હતું. ત્યારબાદ તારીખ 27/11/2024ના રોજ સવારે 6 વાગ્યે તેઓ પોતાના મોબાઈલ ફોનમાં સીસીટીવી કેમેરા ચેક કરતા એક કેમેરો બંધ જણાયો હતો, તેમજ ઘરના આગળના દરવાજાનું તાળું તૂટેલું જણાયું હતું. જેથી સીસીટીવી કેમેરામાં રિવર્સ કરી જોતા રાત્રિના 3:30 વાગ્યાના સમયે ત્રણ અજાણ્યા ઈસમો તાળું તોડી ઘરમાં પ્રવેશ્યા હતા. જે બાદ અંદાજિત 4 વાગ્યે ઘરની બહાર નીકળતા નજરે પડ્યા હતા. જેથી ફરિયાદીએ પડોશીને જાણ કરી ચેક કરવા જણાવ્યું હતું. ત્યારબાદ તેઓએ તાબડતોડ સુતરેલ ખાતે પોતાના ઘરે આવી ચેક કરતા ઘરના રસોડાના ભાગે મૂકેલ બંને તિજોરીના દરવાજા ખુલેલા હતા અને સામાન વેરવિખેર હાલતમાં પડ્યો હતો, જેમાં સોનાનો હાર, વીંટી, બુટ્ટી, ચેન, સોનાના તાર ચડાવેલ બંગડી તેમજ ચાંદીના જુડા સાંકળા, ચાંદીના સિક્કા સહિત રોકડા રૂપિયા 8,000 મળી કુલ 16,13,000ના મુદ્દામાલની ચોરી થઈ હોવાનું માલુમ પડતા તેઓએ વાગરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે સીસીટીવી ફૂટેજ મેળવી ચોરોને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. ઉલ્લેખનીય છે કે ગત 16 નવેમ્બરના રોજ પણ વાગરાના ભરચક એવા ચિમનચોક વિસ્તારમાં આવેલ પોસ્ટ ઓફિસના પાછળના ભાગે આવેલ ગ્રીલ તોડી પોસ્ટ ઓફિસમાં પ્રવેશ કરી ગેસ કટર જેવા ઓજારથી તિજોરીને પાછળના ભાગેથી તોડી તસ્કરોએ ચોરીની વારદાતને અંજામ આપી પલાયન થઈ ગયા હતા. જે અંગેની પણ પોલીસ ફરિયાદ વિશે આજ દિન સુધી માહિતી મળી નથી. જેની સ્યાહી હજી સુકાઈ નથી ત્યાં ટૂંક સમયમાં જ બીજી ચોરીની ઘટના સામે આવી છે. ચોરીની ઘટનાને લઈ પ્રજાજનોમાં પણ ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે વાગરા પોલીસ રાત્રિ પેટ્રોલિંગ વધારી પ્રજાને સુરક્ષાની અનુભૂતિ કરાવે તે હવે અત્યંત જરૂરી જણાઈ રહ્યું છે.